નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ OFFICIAL KHETIVADI JK ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના કપાસના 100% સાચા બજાર ભાવ વિશે માહિતી મેળવવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બની રહેજો અને તમે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી આ વિડીયો તમારા મિત્રો સુધી પણ શેર કરી દેજો, જેથી તેઓ પણ કપાસના 100% સાચા બજાર ભાવથી માહિતગાર રહે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજના કપાસના બજાર ભાવ શું રહ્યા છે. વાત કરીએ મિત્રો, ભાવનગર માર્કેટ યાર્ડ 1300થી 1451 રૂપિયા, વિરમગામ 1327થી 1415 રૂપિયા, બોટાદ 1100થી 1475, મહુવા 1265થી 1431, જામનગર માર્કેટ યાર્ડ 1300થી 1460 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ લખતર માર્કેટ યાર્ડ 1399થી 1434 રૂપિયા, ચાણસ્મા 1075થી 1416 રૂપિયા, ધારી 1010થી 1429 રૂપિયા, વિજાપુર 950થી 1462, જામજોધપુર 1300થી 1461 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ સિદ્ધપુર 1300થી 1470 રૂપિયા, વાંકાનેર 1150થી 1442 રૂપિયા, હળવદ 1200થી 1458 રૂપિયા, જસદણ 1380થી 1460 રૂપિયા, વિસાવદર 1120થી 1436 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ રાજકોટ માર્કેટ યાર્ડ 1350થી 1477 રૂપિયા, અમરેલી 940થી 1458 રૂપિયા, જેતપુર માર્કેટ યાર્ડ 1111થી 1451, મોરબી 1351થી 1487, હરસોલ 1350થી 1440 રૂપિયા. મિત્રો, તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી આવનારા વિડીયોની અંદર અમે તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકીએ. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.